આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ સંજીવ વાચમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં માનવ કલ્યાણ યોજના બે હજાર પચીસ છવ્વીસ માટેની સહાય માટેની અરજીઓ ઓનલાઈન શરૂ થઈ ગઈ છે. તો જે પણ મિત્રોને માનવ કલ્યાણ યોજનાની ટૂલ કિટની સહાય લેવાની હોય તેને માટે આ વીડિયો ખૂબ જ ઉપયોગી છે. તો આ વિડીયોમાં તમને તમામે તમામ માહિતી મળશે. મિત્રો, ઈ કુટીર ગુજરાત ગવર્મેન્ટ ડોટની વેબસાઇટ ઉપર જઈને માનવ કલ્યાણ યોજના વિશે આપણે માહિતી જોઈએ તો યોજનાનું નામ માનવ કલ્યાણ યોજના. યોજનાની પાત્રતા, કોને કોને આ યોજનાનો લાભ મળશે? તો મિત્રો, પહેલી ઉંમર અઢાર વર્ષથી સાઠ વર્ષ સુધીના વચ્ચેની ઉંમરના તમામને માનવ કલ્યાણ યોજનાનો લાભ મળશે. ગ્રામ્ય વિસ્તારમાં લાભાર્થી માટે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગની ગરીબી રેખાની યાદીમાં સમાવેશ થયેલો હોવો ફરજિયાત છે. જીરોથી સોળનો સ્કોર ધરાવતા લાભાર્થી આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે નહીં અથવા અરજદારના કુટુંબની વાર્ષિક આવક છ લાખ સુધી હોવી જોઈએ. તે અંગેનો તાલુકા મામલતદાર અથવા નગરપાલિકા ચીફ ઓફિસર અથવા મહાનગરોમાં મહાનગરપાલિકાના અધિકૃત અધિકારીનો આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. માનવ કલ્યાણ યોજનાની અરજદાર માટે માર્ગદર્શિકા જોઈએ તો આપ અરજી માટે ઈ કુટીર ઈ કુટીર પોર્ટલ ઉપર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. આપ સરકારશ્રીના એક સાત ચોવીસના ઠરાવ અન્વયે ટ્રેડમાં અરજી કરી શકો છો. આપે ઓનલાઈન અરજી કરતી વખતે જરૂરી તમામ ડોક્યુમેન્ટ ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. આપે અરજી કરતી વખતે ઈ શ્રમ કાર્ડ નંબર અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે. જો ઈ શ્રમ કાર્ડ ના હોય તો ઓનલાઈન ફોર્મમાં આપેલી લિંક ઓપન કરીને ઈ શ્રમ કાર્ડ મેળવી તેની વિગતો અપલોડ કરી અરજી સબમિટ કરવાની રહેશે. આ પોર્ટલ પર જાતિ પસંદ કરવાની રહેશે, તેનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. વધુમાં અનુસા અનુજાતિ પૈકી અતિ પછાત વર્ગની બાર જાતિઓ માટે તેમજ સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ પૈકી અતિ પછાત તેમજ વિચલિત વિમુક્તિ જાતિઓ માટે કોઈ આવક મર્યાદા લાગુ પડશે નહીં. તેમજ આ જાતિ ધરાવતા અરજદારોએ માત્ર જાતિ પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે અને તેઓએ આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે નહીં. આ સિવાય તમામ જાતિઓના લાભાર્થીઓએ છ લાખ સુધીની આવકનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. આપ અરજી સબમિટ કરવાની રહેશે. જ્યાં સુધી આપે અરજી સબમિટ નહીં કરે ત્યાં સુધી અરજી આપના લોગિન ડ્રાફ્ટ તરીકે સેવ રહેશે. આપ પોતાની અરજી જિલ્લા ઔદ્યોગિક કેન્દ્ર કક્ષાએ નામંજૂર કરેલ હોય તો તેવા સંજોગોમાં આપણે નવીન અરજી કરવાની રહેશે. આપ પોતાની અરજીની સ્થિતિ જાણકારી આપના લોગિનમાં એપ્લિકેશન સ્ટેટસમાં જોઈ શકાશે.
જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા ઓનલાઈન ડ્રો જિલ્લા કક્ષાની સમક્ષ રજૂ કરવામાં આવશે અને ઓનલાઈન સિસ્ટમથી ડ્રો કરી લાભાર્થીને પસંદ કરવામાં આવશે. જો તમારે તાલીમની જરૂરિયાત હોય તો ફોર્મ ભરતી વખતે પોર્ટલ પર તાલીમનો વિકલ્પ પસંદ કરી શકો છો. આપની અરજીની ટૂલકીટ માટે મંજૂર થયેલી કિંમત સાથેનું e voucher Q R code generate થશે અને તેની આપ અરજી સમયે આપેલ મોબાઈલ નંબર પર એસએમએસ દ્વારા જાણ કરવામાં આવશે, જે ઈ વાઉચર આપની લોગિનમાંથી ડાઉનલોડ કરી શકાશે. આપનું ઈ વાઉચર આપે સાચવી સાચવી રાખવાનું રહેશે. આપે ઈ વાઉચર તથા ઓટીપી માન્ય ડીલરને જ આપવાનું રહેશે અને કોઈ પણ ડીલર, વેપારી કે વ્યક્તિને આપવાનું શેર કરવાનું રહેશે નહીં. મિત્રો, ત્યારબાદ અલગ અલગ અહીં નોટિફિકેશન આપવામાં આવેલી છે, તે તમે જોઈ શકો છો અને વાંચી શકો છો. મિત્રો, હવે કઈ કઈ ટૂલ કીટ માટે અહીં આપણે ઓનલાઈન અરજી શરૂ થઈ છે તેના વિશે વાત કરીએ તો દૂધ દહીં વેચનાર, ભરતકામ કરનાર, બ્યુટી પાર્લર કરનાર, પાપડ બનાવવા માટે, વાહન સર્વિસિંગ અને રિપેરિંગ, પ્લમ્બર, સેન્ટિંગ કામ, ઇલેક્ટ્રિક એપ્લાયન્સ રિપેરિંગ, અથાણા બનાવટ અને પંચર કીટ માટે તમારે ઓનલાઈન અરજી આપવાનું શરૂ થઈ ચૂકેલ છે. તો અહીં આપવામાં આવેલ માનવ કલ્યાણ યોજનાના ફોર્મ કઈ રીતે ભરવા, તેનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, એનો તમામ વીડિયો તમને નેક્સ્ટ વિડીયોમાં જાણવા મળશે. તો જો તમે સંજીવ યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વધારે માહિતી તમને માનવ સમાજ કલ્યાણ યોજનાની તમને આ સંજીવ યુટ્યુબ ચેનલ ઉપરથી મળી રહેશે. તમે તેના પ્લે લિસ્ટમાં જઈને યોજનાનો ખાનામાં સિલેક્ટ કરશો એટલે માનવ કલ્યાણ યોજનાનો અગાઉ પણ એક વીડિયો મૂકવામાં આવેલો છે, જે ડીપમાં માહિતી તમને મળી રહેશે. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં મળે કે કઈ રીતે રજીસ્ટ્રેશન કરવું, કઈ રીતે ફોર્મ ભરવું, એ તમામ માહિતી તમને સંજીવ યુટ્યુબ ચેનલમાં મળી રહેશે.